આજનું રાશિફળ. આજે 23 જુલાઈ, આજના મંગળવારના દિવસે હનુમાનજીની કૃપાથી આ ત્રણ રાશિના જાતકોને મળશે ભાગ્યનો સાથ. જાણો તમારી રાશિ. Jyotish માં રાશિફળનું વિશેષ મહત્વ છે. રાશિફળ મુજબ આજે કેટલાક જાતકોને ભાગ્યનો સાથ મળશે, જ્યારે કેટલાક જાતકોને પરિવારનો સાથ મળશે, પરંતુ કેટલાક જાતકોને નુકસાન પણ થઈ શકે છે. મિત્રો, તમને આવા જ રાશિફળવાળા વીડિયો દરરોજ જોવાનું પસંદ હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આવા રાશિફળવાળા વીડિયો અમે દરરોજ બનાવતા રહીએ છીએ. તો ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. પહેલી રાશિ છે મેષ રાશિ. આજનો દિવસ તમારા અધિકારોમાં વધારો લાવશે. કોઈ નવા કામમાં તમારી રુચિ વધી શકે છે. તમારે તમારા પાર્ટનરની વાતને મહત્વ આપવું પડશે, નહીં તો તમારા બંને વચ્ચે ઝઘડા વધી શકે છે. નોકરી શોધી રહેલા લોકોને વધુ સારી તક મળી શકે છે. પરિવારના કોઈ સદસ્યના લગ્નને લઈને તમને કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે. આવનારી બીજી રાશિ છે વૃષભ રાશિ. આજનો દિવસ તમારા માટે સુખદ પરિણામ લઈને આવશે. તમારા પરિવારના લોકો વચ્ચે પરસ્પર સંવાદિતતા જળવાઈ રહેશે, જેનાથી કોઈ પણ ઝઘડાને ઉકેલવામાં સરળતા રહેશે. તમારે તમારા કામ અંગે વરિષ્ઠ સભ્યો સાથે વાત કરવી પડશે અને તેઓ તમને શ્રેષ્ઠ માર્ગ બતાવશે. ભાગીદારીમાં કોઈ પણ કામ શરૂ કરતા પહેલા તમારે તમારા ભાગીદારની સંપૂર્ણ તપાસ કરવી પડશે. આવનારી ત્રીજી રાશિ છે મિથુન રાશિ. આજનો દિવસ તમારા માટે ફાયદાકારક રહેશે. જો તમે કોઈની પાસેથી પૈસા ઉધાર લીધા હોય તો તમે તેને સરળતાથી ચૂકવી શકશો. કેટલાક જૂના શેરોમાંથી તમને સારો નફો મળવાની સંભાવના છે. જો તમને કાર્યસ્થળમાં તમારા જુનિયર તરફથી કોઈ કામમાં મદદની જરૂર હોય તો તમને તે મદદ સરળતાથી મળી જશે. તમે તમારી વાણી અને વર્તનથી લોકોના દિલ જીતવામાં સફળ રહેશો. પારિવારિક વ્યવસાયમાં તમારા કાર્યમાં તમારા જીવનસાથી તમને સંપૂર્ણ સહયોગ કરશે. આવનારી ચોથી રાશિ છે કર્ક રાશિ. આજનો દિવસ તમારા માટે આનંદદાયક રહેવાનો છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે કેટલીક જૂની યાદો શેર કરશો. તમારે તમારા જીવનસાથીની કારકિર્દીને લઈને કોઈ મહત્વપૂર્ણ નિર્ણય લેવો પડી શકે છે. તમારા બાળકો સાથે કોઈ મુદ્દા પર વિવાદ થવાની સંભાવના છે. સામાજિક ક્ષેત્રે કામ કરતા લોકોને આજે તેમના કામમાં નવી ઓળખ મળશે. તમારી અંદર રહેલી ઉર્જાને કારણે તમે ખુશ રહેશો. આવનારી પાંચમી રાશિ છે સિંહ રાશિ. આજનો દિવસ તમારા માટે અન્ય દિવસો કરતાં સારો રહેવાનો છે. તમે આવકના સ્ત્રોત પર સંપૂર્ણ ધ્યાન આપશો, જેમાં પણ વધારો થશે.
જો તમને તમારી આર્થિક સ્થિતિને લઈને કોઈ ચિંતા હતી તો તે પણ આજે સમાપ્ત થઈ જશે. બાળકોને કામમાં ઢીલાસને કારણે સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તમારે તમારા પરિવારના સભ્યોને કંઈ પણ કહેતા પહેલા કાળજીપૂર્વક વિચારવું પડશે, નહીં તો તેઓ તેનો ખોટો અર્થ કરી શકે છે. આવનારી છઠ્ઠી રાશિ છે કન્યા રાશિ. આજનો દિવસ તમારા માટે સમજી વિચારીને કામ કરવા માટેનો દિવસ રહેશે. કાર્યસ્થળ પર તમારા વિરોધીઓ તમારી વિરુદ્ધ ષડયંત્ર રચી શકે છે. કાર્યસ્થળમાં તમારી બેદરકારીને કારણે તમે કોઈ ભૂલ કરી શકો છો. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ અંગે સાવધ રહેશે અને તમને વેપારમાં સારો નફો મળવાની સંભાવના છે. સંતાનને નવી નોકરી મળી શકે છે. જો તમે કોઈ પ્રોપર્ટીની લેવડ દેવડ કરો છો તો જરૂરી દસ્તાવેજો પર પૂરેપૂરું ધ્યાન આપો, નહીંતર કોઈ ભૂલ થવાની સંભાવના છે. આવનારી સાતમી રાશિ છે તુલા રાશિ. આજે તમને તમારી પારિવારિક સમસ્યાઓના ઉકેલમાં વરિષ્ઠ સભ્યોનો સંપૂર્ણ સહયોગ મળશે, જેનાથી તમારું જીવન ખુશહાલ રહેશે. તમારા જીવનસાથી તમારું ધ્યાન રાખશે. તમને તમારી ભાવનાઓ કોઈ સહકર્મી સમક્ષ વ્યક્ત કરવાની તક મળી શકે છે. જો તમે ઉતાવળમાં કોઈ નિર્ણય લો છો તો તે તમારા માટે સમસ્યા પણ બની શકે છે. તમારે તમારા કામની યોજના બનાવીને આગળ વધવું પડશે. આવનારી આઠમી રાશિ છે વૃશ્ચિક રાશિ. આજનો દિવસ તમારા માટે મુશ્કેલીઓ લઈને આવશે. તમારી લવ લાઈફમાં તમારા જીવનસાથી સાથે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. તમે કાર્યસ્થળ પર પણ તમારા કામ પર થોડું ઓછું ધ્યાન કેન્દ્રિત કરશો અને તમારે તમારા ઉપરી અધિકારીઓની નિંદાનો સામનો કરવો પડી શકે છે. તમે તમારા સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહેશો. જો કોઈ નાની સમસ્યા હોય તો પણ તેને અવગણશો નહીં. તમારે તમારા કોઈ મિત્ર માટે પૈસાની વ્યવસ્થા કરવી પડી શકે છે. તમારા મનમાં કોઈ વાતને લઈને મૂંઝવણ રહેશે. આવનારી નવમી રાશિ છે ધન રાશિ. આજનો દિવસ તમારા માટે શુભ રહેવાનો છે. તમે તમારા ઘરેલું જીવનમાં આનંદદાયક સમય પસાર કરશો, કારણ કે તમે લાંબા સમયથી સમસ્યાઓથી ચિંતિત હતા. જો તમે કોઈ કામ માટે લોન વગેરે લીધી હોય તો તમે તેને પણ ચૂકવવાનો પૂરો પ્રયાસ કરશો. તમને ક્યાંકથી અટકેલા પૈસા મળી શકે છે, જે તમારું કામ સરળતાથી પૂર્ણ કરવામાં મદદ કરશે. તમે તમારા ભવિષ્ય માટે પૈસા બચાવવા માટે સારી યોજના બનાવી શકો છો.
આવનારી 10મી રાશિ છે મકર રાશિ. આજનો દિવસ તમારા માટે તમારા ખર્ચ પર ધ્યાન આપવાનો રહેશે. તમે તમારી જરૂરિયાતો પૂર્ણ કરવા માટે કોઈની પાસેથી ઉછીના પૈસા લઈ શકો છો, જેને પૂરી કરવામાં તમને મુશ્કેલીનો સામનો કરવો પડશે. જો તમે પ્રવાસ પર જાઓ છો તો તમારા માટે સારું રહેશે કે તમે તમારા માતા પિતાની પરવાનગી અવશ્ય લો. પરિવારના કોઈ સભ્યના લગ્નમાં કોઈ અડચણ હતી તો તે દૂર થતી જણાય છે. જો તમારા જીવનસાથીને કાર્યસ્થળે પ્રમોશન મળે તો તમે ખુશ રહેશો. આવનારી 11મી રાશિ છે કુંભ રાશિ. આજનો દિવસ તમારા માટે મિશ્રિત રહેશે. રાજનીતિમાં કામ કરતા લોકો કોઈ ષડયંત્રનો શિકાર બની શકે છે, તેથી તેઓએ તેમના કામ પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવું પડશે. વિદ્યાર્થીઓ કેટલાક નવા કાર્યો કરવામાં વ્યસ્ત રહેશે. તમને લાંબા ગાળાની વેપારી યોજનાઓથી સારો નફો મળવાની સંભાવના છે. તમારો કોઈ મિત્ર સાથે કોઈ મુદ્દે વિવાદ થઈ શકે છે. પરિવારના કોઈ સભ્યને ત્વચા સંબંધિત સમસ્યા થઈ શકે છે. આવનારી 12મી રાશિ છે મીન રાશિ. આજનો દિવસ તમારા માટે ખુશીઓથી ભરેલો રહેશે. કાર્યસ્થળ પર તમને કેટલીક નવી જવાબદારીઓ મળી શકે છે, જે તમને પ્રમોશન મેળવવામાં મદદ કરશે. વેપાર કરનારા લોકો તેમના કેટલાક કામને લઈને મૂંઝવણમાં રહેશે અને પ્રવાસ પર પણ જઈ શકે છે. તમારું ઘર, દુકાન વગેરે ખરીદવાનું તમારું સપનું સાકાર થઈ શકે છે. તમે તમારા પરિવારના સભ્યો સાથે કેટલાક પારિવારિક મુદ્દાઓ પર ચર્ચા કરશો. તમને તમારા જીવનસાથી તરફથી પૂરતો સહયોગ મળશે.